હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. આજે આપણે રાજાપુરી કેરીનો વઘારેલો છુંદો બનાવીશું. તો એના માટે આપણે અહીંયા 5 કિલો કેરીનું છીણ લીધું છે. તો તમે જોઈ શકો છો, આપણે આવું મોટું જ છીણ રાખવાનું છે, આપણે ઝીણું નથી છીણવાનું. આ મોટું છીણ રાખશો તો તમને છુંદો ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે આપણે 5 કિલો કેરીનું છીણ લીધું છે, તો એની અંદર આપણે 5 કિલો ખાંડ લઈશું. બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે. તમે જે પ્રમાણે કેરીનું છીણ લો એ પ્રમાણે તમારે ખાંડ લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા જેટલું જ કેરીનું છીણ લીધું છે એટલી જ આપણે અહીંયા ખાંડ ઉમેરીએ છીએ. હવે આપણે થોડી થોડી ખાંડ ઉમેરતા જઈને મિક્સ કરી લઈશું. હવે આપણે ફરીથી બીજી ખાંડ ઉમેરી છે, એટલે આપણે બધું મિક્સ કરી લઈશું. આવી જ રીતે આપણે થોડી થોડી ખાંડ ઉમેરતા જઈને બધો જ છુંદો અને ખાંડ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધતું કરી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. ખાંડ અને કેરીનું છીણ આપણે બધું જ મિક્સ કરી લીધું છે અને આપણે 7થી 8 કલાક માટે ઢાંકીને રહેવા દેવાનું છે. ખાંડ જ્યાં સુધી ઓગળે ના ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. હવે આપણે એની ઉપર એક થાળી ઢાંકી દીધી છે, એને આપણે 7થી 8 કલાક માટે રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો, બધી જ ખાંડ ઓગળી ગઈ છે છુંદામાં અને સરસ રસો થઈ ગયો છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. આપણે ગેસ ઉપર મૂકી દીધો છે. એને આપણે મીડિયમ ટુ સ્લો ગેસ પર થવા દેવાનો છે અને આપણે થોડું થોડું આમ હલાવતા રહેવાનું છે. તો છુંદાને 2-2 મિનિટની અંદર આપણે હલાવતા રહેવાનું છે કે તળિયે છુંદો ચોંટી ના જાય એટલે. તો તમે જોઈ શકો છો, છુંદાની અંદર એક ઉભરો આવી ગયો છે. હવે એને આપણે 2 મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, છુંદો આપણો થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે એમાં વઘાર કરીશું. તો 100 ગ્રામ જેટલું આપણે અહીંયા સરસિયાનું તેલ લીધું છે, એને આપણે ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર 8થી 10 નંગ જેટલા આપણે લવિંગ એડ કરીશું. 7થી 8 જેટલા આપણે તજના ટુકડા એડ કરીશું. 8-10 નંગ જેટલા આપણે સૂકા મરચાં એડ કરીશું. 2 ચમચી આપણે રાઈ એડ કરીશું. એક મોટી ચમચી આપણે મેથી એડ કરીશું. 1.5 ચમચી આપણે હિંગ એડ કરીશું. વઘાર આપણો થઈ ગયો છે. હવે આપણે વઘાર એડ કરીશું અંદર છુંદામાં. નહીં ઉડે, નાખી દો. થોડો થોડો નાખતા જઈ હલાવી લઈશું. બધો જ વઘાર આપણે છુંદામાં એડ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું.
આપણે હવે એને છુંદાને ઠંડો થવા દઈશું. ઠંડો થાય ત્યાં સુધી એને આપણે રવા દેવાનો છે. 7થી 8 ચમચી આપણે કુમઠી મરચું એડ કરીશું છુંદામાં. છુંદાને હવે બરાબર હલાવીને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે છુંદાને ઠંડો થવા દઈશું.
તો છુંદો આપણો ઠંડો પડી ગયો છે. હવે આપણે એક કાચની બરણી લીધી છે, એની અંદર આપણે સરસિયાનું તેલ પહેલાં નાખીશું તળિયે, ત્યારબાદ આપણે થોડો છુંદો નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ લાલ ચટક અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો છુંદો બનીને તૈયાર છે. હવે આપણે અહીંયા બરણીમાં ભરી દઈએ છીએ. તમારી પાસે એર ટાઈટ જે વસ્તુ હોય એની અંદર તમે ભરી શકો છો. આ છુંદો તમારે આખું વરસ એવો ને એવો જ રહેશે. ઉપરથી આપણે થોડું સરસી વેડીશું પાછું. આવી જ રીતે આપણે બધો છુંદો ભરી લેવાનો છે. તો છુંદો આપણે ભરી લીધો છે. હવે ઉપરનું આપણે ઢક્કન ફિટ કરીને બંધ કરી લેવાનું છે. સરસ, તમે જોઈ શકો છો, આ છુંદો તમે 1થી 1.5 વર્ષ સુધી સાચવીને રાખી શકો છો. તો તમને મારી વઘારેલો છુંદો બનાવવાની રીત તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે ઘરે કેવી રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.